Ankleshwar શહેર અને તાલુકામાં રસ્તાઓ પર ઠેર ઠેર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેને પગલે વાહન ચાલકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અંકલેશ્વરના વાલિયા ચોકડી નજીક નેશનલ હાઈવેના એપ્રોચ રોડ પર મસ્ત મોટા ખાડા પડ્યા છે, જે અંગે સંબંધિત આઈઆરબી એજન્સીના સત્તાધીશોનો ઉદાસીન વલણ દાખવીને બેસ્યા હોય તેમ હાલ લાગી રહ્યું છે. અંકલેશ્વરની વાલિયા ચોકડીથી નિલેશ ચોકડી તરફ જવાના સર્વિસ રોડ ઉપર અસંખ્ય ખાડાઓ પડી ગયા છે, જેને પગલે વાહન ચાલકો માટે મોટું જોખમ તોડાઈ રહ્યું છે. આ સર્વિસ રોડ ઉપરથી અસંખ્ય ભારે વાહનો અવરજવર કરે છે. રોજ સાંજે મોટી સંખ્યામાં ખાનગી લક્ઝરી બસો આજ સર્વિસ રોડનો ઉપયોગ કરે છે. આ માર્ગ ઉપર પડી ગયેલા મસ્ત મોટા ખાડાઓના કારણે ભારે વાહન ચાલકો વાહનો પલટી મારી ના જાય તેવા ભય સાથે રોડના છેડા પરથી માંડ માંડ અને બચી બચીને પસાર થઈ રહ્યા છે. આજરોજ સવારે આ રોડ ઉપર પડેલ ખાડામાં પિકઅપ વાહન બ્રેકડાઉન થતા ટ્રાફિક જામ સર્જાયો હતો. આ સર્વિસ રોડના રખરખાવની જવાબદારી આઈઆરબી એજન્સીની છે. ભારે વરસાદમાં આ સર્વિસ રોડમાં ખાના ખરાબી થયા બાદ પણ આ એજન્સીના સત્તાધીશો કે પછી હાઈવે ઓથોરિટી આ ખાડા કાન કરી રહી છે. રોજિંદા વાલિયા ચોકડી પર રહેતા ટ્રાફિક જામ વચ્ચે તંત્ર ટ્રાફિકના નિવારણ માટે ખાડા પૂરે તે અત્યંત જરૂરી બન્યું છે. ખાસ કરીને ટ્રાફિક જામની જે સમસ્યા રોજિંદા બની ગઈ છે તેના નિવેડા માટે પણ આ સર્વિસ રોડના મરમ્મત જરૂરી છે, ત્યારે તંત્ર જાગશે ખરું તેવા પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. ઉલ્લેખ કરવો રહ્યો કે રોજિંદા અહીંયા સાંજના સુમારે ખાનગી લક્ઝરી બસો પસાર થતી હોય અને તેમાં પચાસ કરતા વધુ મુસાફરો વહન થતા હોય છે, ત્યારે ન કરે નારાયણ અને કોઈ બસ પલટી મારી જાય અને મોટી હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે.